ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે આવી ગયા છીએ આંગણવાડી અને આપણે આંગણવાડી ખોલી નાખી છે અને અમારા બે બાળકો આવી ગયા છે. આ અમારે બે ડેઈલી ખુલ્લા ભેગા જ આવે છે કા રાધેભાઈ અને કિશુભાઈ? જુઓ, વાઈટ જોઈને જ બેઠા હોય. હવાનું ચાલુ થઈ જાય જો આંગણવાડીએ જાવું કા, તો એ હંધાઈને પહેલાં અમારા બે બાળકો હોય. ચાલો, હજી બીજા બાળકો તો હજી આવવાની વાર છે, કેમ કે ટાઈમ નથી થયો. ચાલો તો થોડી ઘણી સાફ સફાઈ કરી નાખીએ અને પછી રોજિતાનું કામ. આજે તો છે જો દાળ ભાત શાક શીરો બધું બનાવવાનું છે. તો પેલા ઓલા શીરો છે સવારનો, આજ છે બુધવાર, તો જો શીરો છે, ભાત છે, તુવેર દાળ ને બધું બનાવવાનું છે. તો ચાલો એની તૈયારી કરવા માંડીએ. હજી બાળકો આવ્યા નથી તો થોડીક સાફ સફાઈ કરી નાખીએ, પછી શીરો બનાવી નાખીએ. ચાલો, આપણે તો રોજનું રૂટીનનું એ જ થયું, બાળકો માટે જે મેનુ હોય એ જ બનાવવાનું હોય. બુધવાર હોય તો બધા ટાઈમ ટેબલ હોય એ રીતના જ બનાવવાનું હોય. તો ચાલો એની તૈયારી મંડી કરવા અને બાળકો તો એક પછી એક આવવા માંડ્યા છે. ચાલો તો આંગણવાડીના બધા જુઓ બાળકો આવી ગયા છે. જુઓ, ચાલો દબ્બા લ્યો બધાય. ચાલો તો આજ જોઈ લો હો, કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું. જોઈ લો કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. વંશિકાબેન મસ્ત તૈયાર થઈને આવ્યા છે. વંશિકાબેન ઊભા થાવ, વંશિકાબેન ઊભા થાવ, વંશિકાબેન. હા જો અદબ લ્યો. ચાલો તો વંશિકાબેન પાંચ ગુલાબ આપો, પાંચ તાળી વધે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. જો વંશિકાબેન જો મસ્ત ચાંદલો કરીને આવ્યા છે, મસ્ત માથામાં તેલ બેલ નાખીને અને આમ જો ચાંદલો પાવડર બધું મસ્ત તૈયાર થઈને આવ્યા છે. આવ્યા હે ને? તો આજનું ગુલાબ કોણ છે? વંશિકાબેન. તાલી પાડો. ચાલો એના માટે ફૂલ બનાવી દો બધા, ફૂલ બનાવી દો વંશિકા માટે. સરસ હો વંશિકા, બેસી જાઓ. આજનું ગુલાબ કોણ છે? Very good. ચાલો વંશિકાબેન બહુ મસ્ત તૈયાર થઈને આવ્યા છે. અને જો આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. અને ચાલો હવે ટીચર હાજરી પૂરશે ને એવું બધું કરશે ને આપણે જો બનાવવાનો છે શીરો, તો આપણે એની તૈયારી કરી નાખીએ. ચાલો તો જો બાળકો મસ્ત ફ્રૂટના નામ બોલાવે છે. ચાલો તો બાળકો બધા ફ્રૂટના નામ બોલે છે ને આપણે શીરો બનાવવાની તૈયારી ચાલુ છે. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે છે ને ગોળનું પાણી મૂકી દીધું છે, આમાં ગોળ નાખીને અને અહીંયા મસ્ત આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. આમાં લોટ નાખવાનો છે, પણ તેલ ગરમ થઈ જાય ત્યાં સુધી પછી લોટ નાખીએ. ચાલો તો લોટ નાખવાની તૈયારી, શીરો બનાવવાની તૈયારી કરી નાખીએ આપણે. તો મસ્ત શીરો બનીને તૈયાર છે ને આપણે માથે નાખી દઈએ. તો ચાલો તો શીરો કમ્પ્લીટ થઈ ગયો છે ને આપણે બાળકો નાસ્તો આપી દઈએ. ચાલો તો બાળકોને બધાને શીરો આપી દીધો છે ને બાળકો છે ને એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. અને આપણે દાળ ભાતને મૂકવાનું છે, તો ચાલો દાળ ભાતને એની તૈયારી કરી નાખીએ. ભાતને એવું બધું આપણે મૂકી દઈએ. ચાલો તો અહીંયા મસ્ત આપણે ભાત બાફવા મૂકી દીધા છે. ચાલો જો મસ્ત આપણે ભાત બાફવા મૂકી દીધા છે.
ચાલો તો એને કૂક થવા રાખી દઈએ આપણે ભાતને. અને અહીંયા આપણે દાળ બાફવાની છે, દાળ ને બટેકા, તો એને પણ બાફવા મૂકી દઈએ. ચાલો તો છે ને ભાર્ગવભાઈ એકડા બોલાવશે. ચાલો ભાર્ગવભાઈ આવો, એક થી વીસ એકડા આવડે? હા તો બોલાવો, હાલો.
એક રે એક, બગરે બે, તગરે ત્રણ, ચોગરે ચાર, પાંચ રે પાંચ, છ ગરે છ, સાત રે સાત, આઠ રે આઠ, નવ રે નવ, એક રે મીંડે દસ, બે એક રે અગિયાર, એક રે બગરે બાર, એક રે તગરે તેર, એક રે ચગરે ચૌદ, એક રે પાંચે પંદર, એક રે સગરે સોળ, એક રે સાતે સત્તર, એક ને આઠે અઢાર, બગરે ઓગણીસ, બગરે મીંડે વીસ.
ચાલો તાલીઓ પાડો. ભાર્ગવભાઈને વીસ એકડા આવડી ગયા. કેટલા? Very good Bhargav. હવે બધાને આવડી ગયા કે ને આવડે? ઊંચી આંગળી કરો જોઈન. તો બધાને આવડી ગયા? ચાલો ફૂલ બનાવી દો. ભાર્ગવભાઈ મસ્ત એકડા બોલાવ્યા હો. ચાલો તો બાળકો એકડા બોલાવે છે ને આપણે જો આ રાંધવાની પ્રોસેસ ચાલુ છે ને આપણે જો વાડીમાંથી છે ને મસ્ત જો આપણે કિચન ગાર્ડનમાંથી છે ને ટમેટા લઈ આવ્યા છે. આ મસ્ત જો ફ્રેશ ફ્રેશ લીમડો પણ સમાજવાડીમાંથી વાડીમાંથી લઈ આવ્યા છે આપણે. તો ચાલો હવે આને અહીંયા જો અહીંયા દાળ, આમાં ભાત ને દાળ મૂકી દીધી છે ને આમાં ભાત થઈ રહ્યા છે, આમાં દાળ અને બટેકા મૂક્યા છે ને આમાં મસ્ત ભાત મૂકી દીધા છે. ચાલો ત્યાં એ થાય ત્યાં સુધીમાં છે ને આપણે ટમેટા ને એવું બધું છે ને સુધારવાનું છે. તો ચાલો ટમેટા અને મરચાં ને એવું બધું આપણે સુધારી નાખીએ. ચાલો
ગોળ ગોળ પાણી, ગોળ ગોળ પાણી, ગોળ ગોળ ધાણી. અંગૂઠા જેટલું પાણી. ગોળ ગોળ ધાણી. ગોળ ગોળ ધાણી. ગોળ ગોળ ધાણી. ગોળ ગોળ ધાણી. ઢીચણ જેટલું પાણી. ગોળ ગોળ ધાણી. ગોળ ગોળ ધાણી. ગોળ ગોળ ધાણી. કમર જેટલું પાણી. ગોળ ગોળ ધાણી. ગોળ ગોળ ધાણી. ગોળ ગોળ ધાણી. ગોળ ગોળ ધાણી. ખંભા જેટલું પાણી. ગોળ ગોળ ધાણી. ગોળ ગોળ ધાણી. ગોળ ગોળ ધાણી. માથા જેટલું પાણી. ગોળ ગોળ ધાણી. ગોળ ગોળ ધાણી. ચાલો, બધાને મજા આવી? તાળી પાડો. ફૂલ બનાવી દો.
તો દાળ બફાઈને કમ્પ્લીટ છે. આમાં મસાલા એડ કરવાના છે ને વઘાર કરવાનો છે ને. અહીંયા જો મસ્ત બટેકા બાફીને કમ્પ્લીટ રાખ્યા છે અને અહીંયા કોથમીર ને લીમડો પણ મસ્ત આપણે જો રેડી રાખ્યો છે, કેમ કે દાળનો આપણે વઘાર કરવાનો છે. તો ચાલો દાળનો વઘાર મસ્ત કરી નાખીએ. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે દાળ બનીને રેડી છે અને અહીંયા મસ્ત આપણે બટેકાનું શાક બનાવી નાખ્યું છે અને અહીંયા મસ્ત જો આપણે ભાત બનાવીને રેડી રાખ્યા છે. તો ચાલો બાળકો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો, તો બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો તો બાળકોને જો દાળ ભાત શાક આપી દીધા છે અને બાળકો છે ને એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર મહાદેવ.